રાજકોટ પાયલ હોસ્પિટલમાં મહિલાઓની ચકાસણીના CCTV વાયરલ થવાનો કેસ. રાજકોટ જિલ્લા આરોગ્ય અધિકારી આર આર ફુલમાળીનું મોટું નિવેદન. પાંચ સભ્યોની ટીમ બનાવી પાયલ હોસ્પિટલમાં તપાસ કરવામાં આવી. હોસ્પિટલ લેબર રૂમમાં CCTV કેમેરા લગાવી શકે નહીં, આરોગ્ય અધિકારી. ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટમાં આવી કોઈ જોગવાઈ નથી. મેડિકલ એથિક્સ મુજબ મહિલાઓની પ્રાઇવસી જળવાવી જોઈએ. જો ન જાળવવામાં આવી હોય તો ક્રિમિનલ પ્રોસિજર એક્ટ હેઠળ કાર્યવાહી થઈ શકે. આરોગ્ય વિભાગની કમિટી દ્વારા આજે રિપોર્ટ તૈયાર કરી 2 વાગ્યા સુધીમાં સરકારમાં સુપ્રત કરવામાં આવશે. 24 તારીખ વિધાનસભામાં આ રિપોર્ટ અંગે ચર્ચા કરવામાં આવશે. ત્યારે હવે રાજકોટ શહેર પોલીસ પાયલ હોસ્પિટલ વિરુદ્ધ ગુનો નોંધાશે કે કેમ? ગઈકાલે એસીપી સાયબર ક્રાઇમ દ્વારા સમગ્ર મામલો આરોગ્ય વિભાગનો હોવાનું જણાવ્યું હતું. ત્યારે આરોગ્ય અધિકારીએ કહ્યું, આરોગ્ય વિભાગમાં નહીં પરંતુ ક્રિમિનલ પ્રોસિજર એક્ટ હેઠળ કાર્યવાહી થઈ શકે. રાજકોટ શહેર પોલીસ પાયલ હોસ્પિટલ વિરુદ્ધ ફરિયાદ નોંધાશે કે નહીં? ઉઠતા સવાલો. બાઇટ આર આર ફુલમાળી, આરોગ્ય અધિકારી, રાજકોટ જિલ્લા પંચાયત.
Doctor R R Phulmali, CDHO, Rajkot. પરમ દિવસે જ્યારે અમને ખબર પડી કે ભાઈ, આ રીતના ન્યૂઝ જે વાયરલ થયા છે, તો ગઈકાલે અમે લોકોએ તપાસ કરી હતી કે ભાઈ, આની અંદર શું શું થઈ શકે છે. તો માનનીય ડીડીઓ સાહેબ, માનનીય કલેક્ટર સાહેબ જોડે બી મુલાકાત કરી અને આગળ કઈ રીતે, ઇવન સ્ટેટ લેવલે બી વાત કરી કે ભાઈ, અમે આમાં કઈ રીતે આગળ વધી શકાય, બધાનો સાથની સાથે જ આગળ વધવું પડે. ગઈકાલે માનનીય ડીડીઓ સાહેબે કીધું કે કમિટી બનાવીને એક તમે લોકો એની તપાસ કરો. તો બપોર પછી અમે લોકો એક કમિટી બનાવી, જેની અંદર હું એઝ એ સીડીએચઓ, પછી અમારા આરસીએચઓ ડૉક્ટર જોશી સાહેબ, ત્રીજા ડૉક્ટર સિંહ સાહેબ અમારા ક્વોલિટી એમઓ વત્તા એડીએચઓ, ચોથા જે છે આપણા પીડીયુના જે ગાયનેકોલોજીસ્ટ છે એ હતા અને એક એમઓએચના પ્રતિનિધિ આરએમસીમાંથી અને એક ડૉક્ટર ઝાલા આપણા પદ્મકુંવરબાવાળા. બધા જ અમે લોકોએ સાંજે 5 વાગે ગયા હતા અને આખી હોસ્પિટલના જે રેકોર્ડ છે એ બી જોયા, સાથે સાથે જ્યાં બનાવ બનેલો છે એ પણ જોયો, એમની સાથે ચર્ચા બી કરી બધી આખી. અને એમાં ચર્ચામાં એમણે એ કીધું કે ભાઈ, 20 જાન્યુઆરીના દિવસે એમણે કંઈક પાસવર્ડ ચેન્જ કરવાની જરૂર પડી હતી અને એમાં એ લોકોને એવું લાગ્યું કે ભાઈ, આપણું કંઈક સીસીટીવીમાં કંઈક થયું હશે, પણ એ લોકોએ એના પછી પણ કોઈ એમાં શું કહેવાય કે એની માહિતી ક્યાંય આપી નહોતી જાણવા જોગ કે એવું બી. અને જ્યારે હોસ્પિટલની મુલાકાત લીધી તો ત્યાં જે લેબર રૂમની અંદર હતું એ કેમેરા લગાવેલા હતા એ વખતે. અત્યારે તો ખાલી એનું સોકેટ જ હતું, એ લગાવી દીધું હતું અને કર્ટેન બી હતું. પણ એમાં એવું છે કે જે સપોઝ એ લોકો એવું કીધું કે ભાઈ, જે એક પેશન્ટ હોય તો એ પ્રાઇવસી જળવાય છે એવું કરીને એ લોકો પ્રોસિજર કરતા હતા. પણ એ જે થવું જોઈએ એ ત્યાં જો કેમેરા લાગેલા હોય તો એ પ્રાઇવસીની ભંગ થાય છે. એટલે એ આપણા મેડિકલ એથિક્સ પ્રમાણે અને સીસીટીવીના રૂલ્સ પ્રમાણે બી આપણે એવું કહીએ કે ભાઈ એ માન્ય નથી.
સર, આવું કોઈ ભૂલ કરે, આ જે નિયમ વિરુદ્ધ કરે, તો એમની સામે શું કાર્યવાહી?
એમ તો ક્લિનિકલ એસ્ટેબ્લિશમેન્ટ એક્ટની અંદર એવી કોઈ જોગવાઈ છે નહીં અત્યારે, પણ સીસીટીવીના જે નિયમો કે એવું હોય, લાગુ પડતા હોય તો, અને મેડિકલ એથિક્સની અંદર એવું કહે છે કે ભાઈ, મેડિકલ એથિક્સ એવું છે કે પેશન્ટની પ્રાઇવસી પહેલાં, અને પેશન્ટની પ્રાઇવસી ના જળવાતી હોય અને એમાં બી જો ફિમેલ પેશન્ટ હોય તો તમારે એટેન્ડન્ટ બી રાખવાનો છે, કર્ટેન બી રાખવાનો છે, અને એ રીતે એની પ્રાઇવસી, એની કોન્ફિડેન્શિયાલિટી બધી જ રહેવી જોઈએ એ છે. મેડિકલ એથિક્સની અંદર જો ના આવતું હોય તો આપણે એને નોટિસ આપીને એની સાથે સાથે એનો ખુલાસો પૂછી શકીએ પહેલાં, અને આગળની કાર્યવાહી જે આપણે પછી કમિટી ડિસાઇડ કરશે એ પ્રમાણે આગળ.
આ રિપોર્ટ.